જય માતાજી, ગુડ મોર્નિંગ.
લાવે તો આ શું લીધું?
આ કોથરો ખંચેરવા છો.
બરાબર. તો ગાઈસ, હું કોથરો રાખે અમારે બે કોથરા જોવા. લીલાબા તો ખંચરવા જાય. મમ્મી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ તો ગાઈસ, રોસ કાઢે, ગાડીઓ આવી છે હવે છે જેમ કાઢે રોસ હે. તો જો ગાડી આમ હતી, આજે આમ થઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ક્રિશિક તરફથી બી ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, ક્રિશિકને જો, એ ક્રિશિક, અ અ હા, મમ્મમ ખાધે, મમ્મમ મમ્મમ. ગાઈસ, બધા શું વાંચે જો હે. આવો છો પણ એક કે વસ્તુ ત્યાં લગતું તો કરતા નહીં હે.
હમ
ભલે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, જવાબ બધા તો ભૂલી જો હે. ચા પીવાની હે તો ચા પી લે. હવે મારા ભાગ નીકળી જવા દે હવે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, રોજ આમ બોલવાનું,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એમ નહીં બોલવાનું, બોલ.
બોલીને જય માતાજી. Good morning, good મોર્નિંગ.
હા, તો ગાઈસ, દવા પાડવાની દવા જ હાડા હતા.
પછી હા, દવા પડી.
ગાઈસ, દાદા જવાના નીકળ્યા. દાદા, ગુડ મોર્નિંગ.
હમ ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાદા, કઈ જવાના?
પોસરોડા.
બસ જવાના. મારા પપ્પા બાઇક પર જવાના.
હમ તાર પપ્પા જાય છે બાઈક ઉપર બસ સ્ટેન્ડ
બાઇક પર જવાના. હા હા, તારે વહેલી તો બસ તો શું મળે?
બસ નવ વાગે મોડું પડે.
હા, બધા તો પ્યાવ પીવડાવવા મળ્યા. આવ્યો જો, અમને બધું ખાઈ રે, મારે ખાઈ રે, મારે પીવડાવી દઈએ, પીવડાય ને પછી જઈએ હેડા. તો ગાઈસ, ચકો તો આવી જાય ધાબા પર જો કૃષિકને લઈ તાપે. તો ગાઈસ, હવે ગાય પે જોઈ રહ્યો મારા હોમો તરસ લાગી હે એવું લાગે મને. પાણી આવે તો પીવડાવી દઈએ. બહુ તમે પીવડાવી દીધા? ઓહ, ચંદને પીવડાવી દે. તો મારા પપ્પા નહીં, દાદો નહીં, એટલે મારા પપ્પા નહીં પીવડાવી દેતા, પણ હું પીવડાવું પડે મારે. તો ગાઈસ, મારા પપ્પા નહીં એટલે મારે ગાય ભેગા પીવડાવી પડે. અત્યારે મોડ થઈ ગયો ને એ હાવ ના બધો હું પેરાણ કાઢી.
હું આ બધું આ બધું તાકામથી બધા લુગડો રસ કરું.
તો જો મારા મમ્મીનું કબાટ છે સ્પેશિયલ, એમાં એક કપડું અમારું નામ આવે ગાઈસ.
બધા કબજા ઇસ્ત્રી મારવાના હે મારે. આ લો તમારું કાઢી નથી.
તો ગાઈસ, હું જુઠ્ઠું બોલું હું જો
જુઠ્ઠું બોલો પાછી.
તા પણ તમને દેખાય જો જો ચોય કપડું હે મારું, અમારું નામ આલા.
રાઈસ ને આ નહીં, આ શું છે આ બધું નહીં?
એ તો કાઢે હમણાં, પણ આ તારો આમાં એક કે દેખાય. હવે એ બધા અલગ કરી દે મારા ઠેકાણે, એમનું સ્પેશિયલ અલગ આગું કરી નાખ્યું.
માટલાને.
ભરવાનો ઘેર.
હાવ ભરો, મોબાઈલ લે લો. તો ગાઈસ, અત્યારે વાગે છે નવ ને ચાલીસ અને મને તો ભૂખ લાગી હે, તો ડુંગળી ને ગમે તે તૈયાર કરી દઈએ તો મારા મમ્મી આવી રોટલી વઘારી આલે મને. જેમ કે મારા મમ્મીને તો ઉપવાસ આજે, એટલે એ ખાવાનું નહીં, દાદો નહીં, મારા પપ્પા નહીં, હું એકલો છું, મારે ખાવાનું ખાવાના. ને રોટલી આટલી વધી હે જો, તો વઘારી નાખીએ, અત્યારે નાસ્તો કરી નાખીએ, ભૂખ લાગી. ધરે ખાઈ જ લઈએ એટલે કોઈ જફા જ નહીં. એટલામાં હું ડુંગળી સમારું, ડુંગળી સમારીને બધું તૈયાર કરી મારા મમ્મી આવે એટલે બનાવે. લીલાભાઈ તો બોલાયો મને એમના ઘેર અને ચિયો મગનું ઉતારવાનું આ તો ગાઈસ, મગ ઉતારવાના, લીલાબાને ઉતરેવા નહીં તો મારે ઉતારવા પડે. ડુંગળી સમારતે સમારતે આવે. તો ગાઈસ, વચ્ચે મગ કાઢેલા તો ભાઈ લઈ ગયેલા ને આટલા કાળા ફરી કાળા આખું બધા તમે કઠોર કઠોર બનાવવાનું.
હરી જાય બધા બધા જો આય.
ડુંગળી સમારી દીધી હે અને એક સમારતે સમારતે હાલત તો બહુ ખરાબ થઈ ગઈ ગાઈસ. રોટલી મારી કાઢીએ ગાઈસ. આજે હું રોટલી બનાવું, બધું તૈયાર કરી દીધું રેડીમેડ. લસણ તો નહીં નાખવાનું, લસણ ને ડુંગળી બધું વાટ્યું, મરચું મીઠું બધું નાખી દીધું અને રોટલી વઘારે વાની છે જો, એને ટુકડા કરી દીધા. આ ડુંગળી પહેલાં હેકીને પછી આ નાખીએ, પછી મસાલો બનાવીએ મસ્ત, પછી આ છેલ્લે નાખવાનું, પછી છેલ્લે મોરસ.
નાખ્યું.
નહીં જરૂર.
હા, તો ગાઈસ, મારા ઘેર તો જે મારા ઘેર તો મેં જે ઉતાર્યું એ જ વસ્તુ બનાવ્યું. બધા ઘેર તો મગનું શાક, રોટલી, રોટલો બનાવેલો. હા, ખાયો તો ખાઈ લાલ બધા, મસ્ત બનાવીને ટેસ્ટ તો કરે યાર.
તો
કરે રોટલી વઘારે, રોટલી વઘારે.
હા, હું બનાવી દે એમ તે લાગે મને બે બુને તારીખ
હા, ટેસ્ટ કરો તમે. ના હોય તો ને તારી ને.
હારી વઘારી.
હા, પેલા કરતા સારી બનાવી મેં ના કરતા અને લઈ લીધું.
કોના વઘારી?
ચાલ, ડાયરેક્ટ એમ ખાવ તો અલગ ખાવાની હોય, ટેસ્ટ જ ચોહી આવે મારો રોટલીનો.
આ ના
રોટલો સારો લીલાભાઈ એમ નંબુ છે. હા, શું કરો લીલાભાઈ?
તમે પૂછા પૂછો.
નહીં
સરે લાગે
તો રોટલો હે નહીં, એટલે રોટલીઓ અમે નાખે ને ખાય.
બીલા.
જાડા તારે તો ઉફરે જ ને આમ નેસે.
હા, ફિટનેસ ધીમે ધીમે કાકા.
હા, એ પણ પેલા તો ઉફરે જ નેસે, આમ કમ તો ત્યાં ને તાર પછી
હમ શેડ કરાવવું પડે તો ખાલું થઈ જાય.
કરાવવું જ પડે ને. ઓન મશીન લઈ જાય, પણ શું થાય ખબર પડે? ટાયર હોય ને, ટાયર નાનો પડે અને એને જ ફરે.
ના ના, નહીં, એની પર પેલું હે તમારે આમ જેમ કેવો આમ કહેવાય.
એને વેલ્ડિંગ મારીને શું કરવું પડે ખબર? જે
દર એવો અલગ આવવાનું તાને શેડવાનું.
ચાર બોલ્ટ આવે ને એને.
તમારે ચીલામાં આવતું હોય ને ટાયર તો એમ તેમ કહેવાય, આગા પાછી કરવાનું આમ.
ગાઈસ, ચંપલ પહેરીને એક્ટિવાની ચાવી લઈ લીધી હે ને આપણે જઈએ છીએ નવા ઘેર. નવા ઘેર જઈને દાદાને એટલે થોડીક ઢોરણ સેવા તો કરવી પડે, તો નવા ઘેર જઈએ ગાઈસ. ગાય બહેન કમ્પ્લીટ સારવાર કરી દીધી અને હવે જઈએ ખેતર બાજુ, એક ઓટો મારતા આવીએ. ગાઈસ, આપણે એક્ટિવા મૂકી દીધી અને ખેતરમાં આવી જાય આપણે ઝાલરી જોવા. તો ઝાલરી કઈ કાપા પ્રકારની હે જો, ઓકાટિયાળા સહારા ઓમો કરોડી મારી હોય તો વાગે બી હે, પણ ગાઈસ આ અમુક સહારા ઓમ હે ને બે બે જોડાઈ જાય, આવું કંઈક છે જો. મસ્ત ઉગી હે, પણ પોન આવા પ્રકાર ખવાઈ ગયા જો વચ્ચે વચ્ચે. તો કંઈક ઈલાજ તો કરવું અને કંઈક ઈલાજ હે. ચલો, કેટલું મસ્ત દેખાય ને આખા ખેતરમાં કમ્પ્લીટ છે ગાઈસ, છેક સુધી.
આખા ઊભા સહારામાં જોરદાર દેખાય ગાઈસ. આ નીચેનો જો હે ને જોરદાર, આ બાજુ મસ્ત ઊભી હારી હે ગાઈસ. હું તો અમે એટલા રોટાવેટર માર્યા બે વખત ને લગભગ ત્રણ ચાર વખત તો શેડો મારી સારાથી ધરડી નકરી. અને હવે ફરી આમાં વચ્ચે શેડવાનું કે હે બધા જોઈએ છે ચમ થાય. હવે શેડું તો પડે. આ બધા સારા મોકે હે, પણ આવો એક સારો દબાઈ લો એમ કહેતા આવી ગયો, પણ નેકરી ગયો. હા ગાઈસ, નતો દેખાતો પહેલાં આવી ગયો કે ગમે તે આ સાહેડો ઓકે. આ વખત જોરદાર. હવે ગમે તે કંઈક કર્યું હોય એટલે હવે કરવું તો પડે, જેમ કે આ આટલી બધી મહેનત થઈ છે તો એક વખત શેડ તો મારી જ પડે. માર દે હું આપણે તો પહેલાં કરતાં હું હા હારી મોટી થઈ ગઈ. હા ગાઈસ, આ જો આ હેર ભેજવાળો ખરો ને એટલે આ ખાસી મોટી થઈ ગઈ. પોના બોના હારો હેર એ, પણ પેલપા શું થાય, પેલપાથી તાપ આ બાજુ આવે ને એટલે આ જળવાઈ રહે, પણ પેલો તો હેરું ને હેરું જ રહે આખો તો, એટલે એ બાજુ થોડુંક બધું એ થઈ ગયું. હવે પેલપા જવું હોય પણ સાર હે નકરે નહીં જવું એમ કહેતો, પણ હવે જાઉં હું. જો આ સાર મોટી મોટી હે, આ વચ્ચે ખેતર હે, બહુ મોટી સાર હે. હવે ધીમે રહીને જતા રહીએ, બીક તો લાગે હે, પણ આ પ્યાસું હતું તે એકદમ બી ગયો. સારું હે કંઈક પ્યાસું હતું, ચારે પાહા ઓખ્યો રાખવી પડે હોય તો ગાઈસ. હા, આ લગભગ વાઈ જ દીધેલી ઝાલરી, તા છૂટક છૂટક અપાન પેલ પાકણ પડી ગયા અને જાર્યું વાયુ આમાં તો હું વાયુ મને નથી ખબર કે તો ઉગ્યું કે નહીં. આયરું જાર્યું બરોબર ના ઉગ્યું, જેમ કે પહેલેથી હરેલું જ હતું ગાઈસ. જાર્યું પહેલેથી હરેલું હતું એટલે ઉગ્યું ના. ને નદીના શેડે આવી ગયા આવતા તો છેક પાણી તો ખાસું નેસું થઈ ગયું, ઉતરી ગયું પાણી. તો ગાઈસ બધા આવે હે ઘરમાં જવાના, બધા આવી ગયા હવે. લેડ એક્ટિવા લેકે જાના હે ખેતર મેં. અત્યારે તાપમાં ત્રણ ને ત્રીસ થાય. તો ગાઈસ ખેતરમાં આવી જાય ડોગર વાળવાની હે બે દિવસ પછી. તો બહુ બધા તો પાઇપ વાળે ને પાઇપમાંથી પાણી કાઢું હું, અને બહુ બધા પાઇપ વાળે જો.
ગાઈસ, બધા પાઇપ પારા અને મેં આ પાઇપ બધી એક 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 હતી અહીંથી નસે તો બધી ભેગી કરી ઢગલો, અને બહુ બધા આવે એટલે એક પાસે એ પકડે ને એક બાજુ હું પકડે અને બધી પાઇપો લઈ જાય છે નવા ઘેર. તો ગાઈસ, ચલો થોડી વાર આટલું કામ કર્યું હે. આ પાઇપો વચ્ચે હોય ને તો પાછું એ થાય, વચ્ચે અડે એટલે કાપી નાખી, એટલે લઈ લે બાજુમાં પાઇપોને વાળી લીધે. હવે આ એક પારી વાળાને કે હે બધા વાળું હે વાળો હાટું ચાલુ કરે ગાઈસ. ચમ ચાલ થાય ડીઝલ પૂરો, ડીઝલ ડીઝલ પૂરું પર હે. લો લઈ આવું, હું લઈ આવું.
નાસ્તો
તો ગાઈસ, ત્યાંથી લઈને આવતા ચાર પાંચ વખત ભરાતું બંધ થતું, હવે સેટિંગ બરોબર થયું હે તો એ કોક વખત તો ભરા જ લગભગ. અને જો ડોગરવાળો આજથી ચાલુ કર્યું હે ગાઈસ. જો ગાઈસ, બહુ બધા વાળા ત્યાંથી તો આટલા સુધી હું લઈને આવ્યો ને અહીંથી તો આ બધા લીધું કંઈક આ પ્રકારનું વાળા ગાઈસ. જો તો ગાઈસ, ડીઝલ પતી ગયું અને ડીઝલ લેવા આવ્યો ને પાણી પીવું તરસ લાગે. એક્ટિવામાં હે બોટલ ચાર કે પાંચ પાથરા વાળે, પાણી પી લઈએ આયરો બોટલ. તો ગાઈસ, મસ્ત ડીઝલ પતી ગયેલું અને ડીઝલ પૂરવા આવ્યા. જો આપણે માપનું પૂરેલું ડીઝલ, ટોકી કોણી હે ને તે માપનું પૂરેલું. જો હા, એક તો ત્રણ સાડા લે હે પતી જાય હે ઓછું ડીઝલ હતું. હું શું કહું, આપણે જારિયાનું ખબર વાળવાનું શરૂ કરેલું, તાણે બ્લોક ચાલુ કરેલા આપણે ખબર એક બે દિવસ પહેલાં. અત્યારે ડોગાની સિઝન આવી છે. તો ગાઈસ, ત્રણ મહિના થઈ જાય બ્લોગ બનાવે લગભગ કમ્પ્લીટ ને
હમ
મશીન ઠૂઠ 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 એમ થતું ને લેતા આવ્યો, ડીઝલ જ નહોતું. હજુ એ પૂરું જ પડે એક વખત તો કાઢે,
તો આ તો હતું ડબલું એટલું લાઈટ
હજુ કાઢવું પડે, મહેનત કરવી પડે થોડી.
કેટલું હતું?
કેટલું હતું તમે મેલેલું તમને ખબર, તમે નહોતું મેલ્યું. હા, એ એક પાથરો વાળતા બે પાથરા વાળા ને એટલું ડીઝલ થઈ જાય. બહુ બધા વાળે અને હું વચ્ચે પડી ગયેલું હતું, દાદાએ વાળી ત્યાંથી તો આટલા સુધી આ કોરિયા સાઈડમાં ખેવી લીધા. અને આ કોરિયા મશીન આવે ને એટલે આ કોરિયા ઊંચા કરીને અહીં મૂકવાના, એટલે હું મશીન સીધું સીધું જતું રહે પેલપા. તો ગાઈસ ચલો એટલું આપણે કામ કરી દઈએ. તો ગાઈસ આટલું વાળી હજો ડોગર આ બાજુ મશીન ડીઝલ થોડુંક પૂરું નીચે હજુ વાળવાનું અને બોલ્ટ ઢીલો થઈ જાય પોનાથી ફિટ કરવાનો બસ, બીજું બધું મશીનનું ઓકે.
તો ગાઈસ, અત્યારે વાગે છે પાંચ અને જો આટલું બાકી છે બે પારે જેટલું. અને અહીંથી તો છેક ત્યાં પેલું લેબલો હોય ને ત્યાં સુધીનું વાળી કાઢ્યું, મશીન મૂકી દીધું અહીંને જ અને રાહડો લઈ લીધું આ રહ્યું. અને બગલા જ જોવા કેટલા બધા આવી જાય અહીં ખાવા, એમનું વસ્તુ ખાવા આવી જાય. દાદા નામ બે જઈએ હવે ઘેર. હું તો ડોગર વાળીને જો હું એ પૂરા બધું આવી જાય અત્યારથી
હવે પૂરા બધું આયા હે.
ને એટલે ચકુને આયા હે
તાણ હવે રાતે નવ વાગે આવજો.
તો શૈલેષ કાકા કહી દીધું કે હવે જાવ મેં કાલે જ આયા.
બરાબર. તો કઈ સાજો ડોગર વાળી આટલી અડધી બાકી હે બે પારિયા વડાય આ નહીં વડે
નહીં જતો ચમ વડાય કે કશું નથી વડાય
વાળાઈ જાય, પાજીએ પાજીએ વાળવું પડે.
ચો ભર્યા આજે.
આ મીઠાઈ હાલવા છે
આહ આહ લાયા
લાવવાની કાલ આપણે.
શું કરે?
મીઠાઈ શેઠ હે કે હાલવા કાઢે તો હાલતા હાલતા આવ્યો ઓકલવા હોય.
આવી જાય ખેતરમાંથી ઘરે અને દાદા પહોરવડા જેલા તો કઈ રીતે ને કેવી રીતે જ્યાં એ આપણે પૂછીએ. દાદા શું સમજેલા
હમ અહીંથી ગયા બસ બાઈક ઉપર તાર પપ્પાની.
બાઈક પર પછી પછી
પછી ત્યાંથી જઈને ઊભા રહીને એટલામાં વીરપુરવાળી બસ આવી, લુણાવાડા વીરપુર.
હા
એ વીરપુર ઉતર્યા એ ચોકડી.
હમ
એ પેલો સકડો તૈયાર હતો પાછો, એ ચાર પાંચ જણા અહીંથી બેહના હતા.
હા
પછી ભેગો બેસી ગયો.
એવું તો પહોરવડા જતા રહે એમ
હમ
કેટલા લે?
બરાબર.
દસ દસ લે.
પંદર પંદર.
સારું ચાલ.
પછી તો તો બધા માણસ આવ્યું તાન તરાકડી વાળો તો આવી ગયું.
એવું
ત્યારે એમની પાછ જોઈને ચા બે મેં તો પીઠવાળા હીઠવાળા અમે બધા હંગાતી ગયો. પાછળથી તરાકડી વાળાની બીજો ચિયું ગામમાં.
પછી વળતી આમ જ આવ્યા હતા મારી રીતે.
પછી એ બધા તો તરાકડી વાળો ભેગો પછી બેસીને વીરપુરથી પડ્યો.
લીલાબાઈ ઘેર જમવાનું થઈ ગયું હે, શું બનાવે છે જોઈએ. ઓ અગિયારસ સિરોજ મને યાદ આવે અગિયારસ. તો ચલા ફરાર તો બની છે હે, બીજું તો આપણે શું જોઈએ કો. આ ફરાર હે
તાર મમ્મી એ કરી તાર મમ્મી એ કરી અગિયારસ.
એવું એ તો કશું નહીં બનાવે તો રોટલા ટીપે એવી હે મારી મમ્મી તો. હું કેવું લીલાબા?
રોટલા ખાય તાર મમ્મી અગિયારસ કરી.
અરે લીલાબા તમે તો હારું જબરું ખાવાનું બનાવો યાર, પાણી આવી જાય મને. મારા ઘેર શું બનાવે એટલું જોઈ લઈએ આપણે ખાલી. એ હા હા જો બટાકા અગિયારસ મારો મેં કરી તો એ પણ કશું નહીં.
ના.
હું છે તીખું લાગે તમને? હા, શું સ્વાદમાં હારા?
નહીં તે ખોલાજે.
તો ગાઈસ, લીલાબાઈ ફરાર આજે હોય, ફરાર કહીએ ના શીરો આજે મસ્ત બનાવ્યો. લેવા મસ્ત બનાવી કહો. તો ગાઈસ, મારું તો આવી રહ્યું અને પાછું બીજું અહીં રાહ દીધું હતું આવી રહ્યું. અને મારા પપ્પા, દાદા અને મારા મમ્મી બધા જમવા બેસી જાય. જવા આજે તો દાદાએ છાશ લીધી, પાઇપ ફરી છાશ દાદાએ લીધી ને મારા પપ્પાએ લીધી. જો હું કોણ લે થોડા કર થોડા બચ્ચા લઈ જાય તો બનાવવાના
ખાઈ તો શાક ના તો
તાન શું કેવું તા અગિયારસ થાય તે બનાવવાના ના હોય.
ખાઈ ના
હમ હલાન બલા ખાય ને.
બધી ભાગ પડાવવાનું તો અમારે ઉનાળા કોઈ અમારે આવીએ તમારે ભાગ પડાવવા. તાર ખાતું જતી ત્યારે વહે વહે.
એક આ છે, આ સોનગઢ, આ મસ્ત છે. આ લગભગ બધી માવાની આઈટમ છે આમાં. ગાઈસ, આપણે દિવાળી નજીક છે તો મીઠાઈઓ ચાલુ થઈ ગઈ છે. દેખો, આજે મીઠાઈઓ આવી ગઈ છે. એક આ છે, પેકિંગમાં છે, આપણે હજુ તોડી નથી આને. પછી એક આ છે, દેખો આટલી છે. એક આ છે, એક આ છે, એક આ છે, એક આ છે અને એક આ. તો આટલી મીઠાઈ આવી ગઈ છે. લગભગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત પેકેટ છે મીઠાઈના. આવી ગઈ છે. આમાં મિક્સ છે બધી મીઠાઈ. પછી આમાં મોહનથાળ છે, આમાં બધી મિક્સ મીઠાઈ છે. પછી આ તો પેકિંગ છે, આપણે હમણાં નહીં તોડવી. આ કાજુ કતરી છે, આ બી આ બી કાજુ કતરી છે. પછી આમાં છે ખુલજા ખુલજા, આમાં છે, આમાં બે મિક્સ મીઠાઈ છે. આટલી આવી છે. હવે આપણાથી તો આટલી બધી કંઈ ખવાવાની નથી અને આ મીઠાઈ બહુ ખવાય બી નહીં, એટલે એ મોકલાવાની છે ઘરે. ખાલી આપણે લગભગ આ એકલી રાખીશું, બીજી બધી ઘરે મોકલાવી દેવાની. દેખો, હજી તો બીજી બાકી છે. લગભગ દિવાળી આવતા આવતા આમ તો ફરી આવશે એવું લાગે છે. આપણે ખાલી સોન પાપડી એકલી નહીં ભાવતી, પણ નથી આવી એ બી.
ગુડ નાઇટ, જય માતાજી. હોઈ જઈએ અમે.
તો ગાઈસ, હવે જવાબ બધા તો દાડી બાડી આવી ગઈ, ચાંગ કરવાની હવે.
મંગુ કાકો આયેલા હું આજે.
દિવાળી આવી હવે તો દિવાળી આવી, ચાંગ કરવાની દિવાળી.
આજે આયેલો, કાલ બપોરે આવે એમ.
ક્યાં આવ્યા તું તે?
આજે આયેલો હમણાં પશુ સાડા સાડા ચારે તે કાલે આવે એમ કે બધા પટી ગયું ને દાદાને આજે તો વાગ્યા તે આવે એમ કે.
વહેલો ના આવે.
લીલાબા
જય માતાજી, ગુડ નાઇટ.
લીલાબા કે લીલાબા ક્યાં કે કે આવતો નહીં હમણાં નથી એમ. ખરેખર મેં તમારે ઘરે આવવાનું બંધ કરી દીધું
થોડા તો મંગો હવાતા મંગુ કાકો આયેલા, આજે આયેલા ને કાલે આવવાના છે એમ કઈ જ્યાં આયેલા.
તા. હા, બરાબર. તો ગાઈસ, લીલાબા તો ઉકસાડી છે બરાબર. લીલાબા તો નવ ના વાગ્યા હોય ને પેલા ના હોઈ જાય. મેં બે ત્રણ વખત જોયું, નવ ના વાગ્યા જાય.
આ તો ચોખંડી થઈ, નકર આઠ વાગે તો ખાટલા મોસમ બંધ થઈ જાય.
લીલાબા, આજે આપણે શું શરૂઆત કરી?
હા, તો અગર
ડોગર વાળવાની. તમને નહીં ખબર? ખબર?
ચલો બાજી
હવે બે પારે રહ્યા નેસેના.
ચલો વડે
હા, નહીં મસ્ત વાળા ના, પેલા
ભરે જ જતું
થોડું થોડું કેમ થયું?
સેટિંગ કરે પછી ભરાતું
પરિવાર વાળી નાખજો, બધું વાળી જ નાખો બધો હેતરો.
બધું જ વાળી કામ. તમારે મહેનત ન બે જણની મહેનત હું કરું, ખબર હે ને?
ઓહો હો,
મન કોણ પૈસા હાલે?
બે જણને કરતા હે જ્યાં તાણ.
બહુ બધા ભાઈ એમ ને એમ ના કહેતા, બહુ બધા મારું જ ઉપરાચું લે હે.
હા, તમે તમારા અડધા રૂપિયા કામ તો ક્યાં લઈ આમ કરે.
હું હાવ
તમે કઈ મોટા માણસ ને આજે કામ કરતા હો
તા
પછી.
તમે તો વિડીયો ઉતારવા રહો એટલે અમને અડધું કામ કરી નાખ.
જે વાત કરે
તાણ
લે લીલા બાપા બધા નું રાખ્યું લે.
સાચી વાત ને તાણ મરવાનું હા મારે અડધા ઉંમર થઈ સાઠ વર્ષ
હું હાચી વાત. દેખા તમે કોમ નહીં કરતા કે મારા મમ્મી નહીં કરતી, બરોબર? બહુ બધા આ કોમ કરે પણ
આમ પાછા અવાજ થયો કેટલું કામ થાય મરવામાં?
તા
હા કામ કર્યું કે તાણ અમારે જીભ બહાર નહીં હોય.
ચમ મરવાનું થોડું હોય, જીવવાનું હે.
તાણ
તાન ઘરડા નહીં વાપરવા પડે પૈસા
આ સોરા નહીં આવે મને મોટા કરે ભણાયા ગણાયા નોકરી સડાયા તો નહીં હાલે.
એમ નહીં હાલે ને. પણ તમે અત્યારે હોય તો થોડુંક થાય હોય તો કરો ને એમ.
થાય એવું જ નહીં. આ તો બે બે ટોટિયા ગહી આ તો આબરૂ ખાતર.
લીલાવતી તેમાં તો આપણે વિડીયો ચાલુ કરીએ. આ મારે આખા પરિવારનું બધાનું માર પૂરું કરવાનું થા જઈએ એક દાડો, એક બે વર્ષ.
હા હા પૂરું કરતા તો સારું.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અંદર અંબો બધા તો ગાય બે પીવડાવે ના, હું તો ઊભો હું આટલે ના ખાલી એડિટિંગ કરવા આવ્યો તો બહાર. તો ચલો એડિટિંગ કરી નાખીએ. જય માતાજી, ગુડ નાઇટ.